વાહ સાહેબ, શું વાત છે! આ વખતે પણ ચોમાસાની અંદર અમદાવાદ તણાઈ ગયું કે પછી કહો કે ડૂબી ગયું. તંત્ર તંત્ર તંત્રની કામગીરી ચાલી રહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના જે તમે દાવા કર્યા છે એ હવે તો મીડિયા પણ કઈ કઈને કદાચ કંટાળી ગયું કે સાહેબ, આ દાવાઓ પોકળ સાબિત થયા છે. અનેક વખત સરકાર એવું કહેતી હોય છે કે અમે આ વખતેના ચોમાસામાં એવી કામગીરી કરી છે, એવી ડ્રેનેજ સિસ્ટમને એટલા બધા ભયંકર શબ્દો તમે વાપરી લો છો કે સારા સારા પ્લાન્ટ ફળવાઈ ગયા છે કે પછી સારી ડ્રેનેજ સિસ્ટમ સારું થઈ જવાની છે. અનેક દાવાઓ વચ્ચે ફરી એક વખત ચોમાસામાં તમારી નિષ્ફળતા, તમારો ભ્રષ્ટાચાર સામે આવી ગયો છે. આ વસ્તુ વાસ્તવિકતા એટલા માટે બની જાય છે જ્યારે ચોમાસામાં તમે શરૂઆતમાં જ એવો દાવો કરી દો છો કે આ વખતેમાં પાણી નહીં ભરાય. અનેક વખત તમે એવા દાવા કર્યા અને સૌથી મોટી બાબત અમારી સામે એ આવે છે કે જ્યારે AMC એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા world bank પાસેથી વર્ષ 2022માં એવું કહેવામાં આવી રહ્યું છે, વિપક્ષ દ્વારા એવા પ્રહાર કરવામાં આવ્યા છે કે 3000 કરોડ રૂપિયાની તેઓએ લોન લીધી છે અને લોન લઈ પણ લીધી અને એ પણ લોન એના નામે લીધી છે કે નવી STP પ્લાન ડેવલપ કરવામાં આવશે, ડ્રેનેજ સિસ્ટમ સરખી કરવામાં આવશે ને જે પાણી ભરાવાની સમસ્યાઓ શહેરમાં બની રહી છે તેને હવે ડામવા માટે 3000 કરોડ રૂપિયા લઈ અને અમદાવાદનું ફરી એક વખત રીડેવલપમેન્ટ થશે કે જેની અંદર હવે ડ્રેનેજ સિસ્ટમ હોય કે જે વિસ્તારોની અંદર પાણી ભરાય છે તે વિસ્તારોને 2022ની આ વાત કરું છું, 2022ની અંદર જ આ સિસ્ટમ થવાની હતી. તે બાદ 3000 કરોડ રૂપિયા પણ દેવાઈ ગયા, લોન પણ મળી ગઈ. જે બાદ 2024નો વરસાદ પડે છે અને શું સ્થિતિ બને છે એ તો આપણે સૌએ જોઈએ જ છે. સમગ્ર મામલાને લઈને વિપક્ષ નેતાનું શું કહેવું છે એ પણ સાંભળો.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी द्वारा 2 वर्ष पहले एक दावा किया गया था कि world bank के जरिए 3000 करोड़ रुपए की लोन ली जाएगी और ये लोन उस कार्यों के लिए ली जाएगी जो कि अहमदाबाद शहर की जनता की प्राथमिक सुविधा के लिए होगी, जैसे कि STP upgradation हो, ड्रेनेज लाइन हो या स्ट्रोम वाटर लाइन डालने के कार्यों को इस world bank की लोन के जरिए किए जाने की बात की गई थी। लेकिन सबसे बड़ी बात तो यह है कि 2 वर्ष पहले यानी कि दिसंबर 2022 के दौरान अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन 3000 करोड़ रुपए की world bank की लोन लेने के लिए एलिजिबल भी हो गया था, लेकिन उसके बाद भी आज 2 वर्ष हो गए, लेकिन आज भी अहमदाबाद शहर की परिस्थिति यह है कि 1 इंच बरसात में अहमदाबाद शहर डूब रहा है।
3000 करोड़ रुपए की world bank की लोन भारतीय जनता पार्टी के राज में पानी में डूब चुकी है। 3000 करोड़ रुपए की लोन लेने का दावा किया गया, लेकिन कार्य शून्य किए गए। कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारियों की गलत नीतियों के कारण ये 3000 करोड़ रुपए कहीं ना कहीं पानी में डूब रहे हैं। आज अहमदाबाद शहर की बरसात में जो परिस्थिति हो रही है उसके जिम्मेदार सिर्फ और सिर्फ अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के सत्ताधीश और भारतीय जनता पार्टी के नेता और अधिकारी रहे हैं। यदि इन 3000 करोड़ रुपए से स्टोम वाटर लाइन, STP का अपग्रेडेशन और ड्रेनेज लाइन अच्छे से डाल दी होती तो आज अहमदाबाद शहर की ये परिस्थिति नहीं होती। कहीं ना कहीं कांग्रेस पार्टी का ये मानना है कि 3000 करोड़ रुपए की world bank की लोन भारतीय जनता पार्टी के राज में पानी में डूब चुकी है।
વિપક્ષ તો પોતાનું કામ કરી જ રહ્યું છે અને તમે જે પ્રમાણે સાંભળ્યું એ રીતના જે બોલી રહ્યા છે કે આવી લોન ફાળવવામાં આવી હતી, આ લોન કોણ ખાઈ ગયું? શું આ લોન પાણીમાં વહી ગઈ કે જે તમારા ભ્રષ્ટાચારના ભુવાઓ પડ્યા છે તેની અંદર આ પૈસા સંતાડીને તમે મૂકી દીધા? અનેક વિવાદ છે, લોકોના મનમાં પણ અનેક પ્રશ્નો છે, છતાં પણ તમે હજુ ઊંઘતા જ રહ્યા અને અમદાવાદ તણાઈ ગયું. ના માત્ર અમદાવાદ, વડોદરાની પણ આ જ સ્થિતિ છે. અનેક જિલ્લાઓ, અનેક શહેરોની આ સ્થિતિ છે. સરકાર અને તંત્ર જ્યારે એક સાથે કામ કરે છે ત્યારે તેમની જવાબદારી બની જાય છે કે લોકોને કોઈ પણ પ્રકારની હાલાકી ના થાય. પરંતુ ચોમાસું આવે છે, ખેડૂતની તો ચલો વાત જ આપણે એક રાખી દઈએ, કારણ કે તમે તો કહેવાતા સર્વે કરી રહ્યા છો, કહેવાતી રીતના ખેડૂતો માટેની સહાય કરી રહ્યા છો. વિપક્ષના નેતાઓ પણ હવે એવું કહે છે કે સહાયના નામે સાહેબ મસ્કરી તો બંધ કરી દો. અનેક વાર અનેક વસ્તુઓ એવી સામે આવે છે, પરંતુ હજુ તમારી ઊંઘ ક્યારે ઉડશે? કાં તો એક સમય એવો પણ આવી જશે કે જનતા તમારા દરવાજે ખટખટાવીને કહેશે કે સાહેબ હવે તો જાગો. સમગ્ર મામલાને લઈને જે 3000 કરોડની લોન તમે લીધી છે તેના જે તમે દાવા કર્યા છે કે શહેરમાં આ આ પ્રકારની ડ્રેનેજ સિસ્ટમ થશે, નવી એસટીપીનો પ્લાન બનશે, એ ક્યારે તમે લાગુ કરશો એ તો જણાવજો. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.